લ્યા મારું બેટું ઘેર જાઉં કે ક્ષેત્રમાં જાઉં? ના ના, ક્ષેત્રમાં જ જવા દેજો. ઘેર જાય ને તો આ તરબૂચનો કટકો મારા ભાગમાં નહીં આવે. આમાં આપણા વાહનો છોકરો હોય ને તે કે તરબૂચના ઉપર મોસમ જમ વળગી રહી, એના કરતી ક્ષેત્રમાં જવા દે ને ઘેર જઈને ખાય.
એ કાળુજી, ચાડે
અલ્યા શું હતું?
ચાડે
ક્ષેત્રમાં જાઉં.
ક્ષેત્રમ જો ના આવું હો પહાડ.
એ તો પાવડો હોવે.
પાવડો પાવડો તો દેખાતો તો નહીં.
હા, એ તો હારો ને,
અહીં થેલી જેવું કોક.
આ તો પાવડો.
ના ના, પાવડો નહીં, બીજું કોક.
એ તમારું શું કામ?
એક તો પૂછતો તો જો હેડે ક્ષેત્ર પોણી વાળા જો.
ક્ષેત્રમાં જવું, પાણી વાળી. હોવે.
હારું.
આવા ને આવા મારા બેટા ગામમાં તકતા રહે ને તો લોચા પડી જાય, કશું ભાગમાં નહીં. આ બધી તો દારૂડીઓ તો કોણ શું ખબર પડવાની. હું ક્ષેત્રમાં જતો રહ્યા આજે.
આ કાળુજી કહેતા હતા કે પેલા થેલીમાં પાવડો, ઠેલી વાળે કોઈ પાવડો હતો હશે? દાળમાં કોઈ કાળું લાગે મને લાગે. આટલા બે વાગે હમણાં આવતા હશે કાળુજી પા. પૂછી લઉં, ઠેલીમાં આપે તો જોવું કેવું લઈને ગયા.
તારી મારું બેટું હરખો જે આવી નેચું ગાલી નડી જવાની.
ઓહો કાળુજી, તમને આવ્યા અત્યારે બપોરે?
ઓ આ બપોરે ક્ષેત્રમાં જાઉં, પાણી વાળ્યું.
ચમ તમારા મોઢામાં પોણી વાળી છે?
લે ના યાર, ક્ષેત્રમાં વળ્યું હ.
ખેતરમાં પોણી વાળી. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા આમ જોવો પેલા.
એ તો એક વાગ્યો.
તો કાપ બદલાઈ ગયો બાર વાગે.
એવું છે?
હા,
એ તો નહીં બદલે, અમારે લાઈટ બીજી હ.
એવું એમ ને? ના, શું હંતાડો પાછળ?
આ તો પાવડો હ.
પાવડો થેલીમાં?
હોવે.
એવું એમ ને? હા બરોબર. મારું બેટું આ થેલીમાં વળી પાવડો હતો હશે. કોક ના કોક ડાળમાં કાળું લાગે છે.
એટલે આ મારું બેટું આટલે એટલેથી આટલા એમાં બે જણા હોમાં ધચી રહ્યા. એટલે હજી કોઈક કદાચ હોમું ધકો તો પેટમાં કોઈ હંતાળ દેવા દીજી, એટલે કોઈક બોનું બનાવતા ફાવે. મારા બેટા કેટલા હોમાં મળશે હવે.
આ જી મકા હેડ્યો એ ખરા બપોરે જી મકા ઘોડા ગેલાઈ તમે.
હા, ક્ષેત્રમાં જાઉં છું.
હા, એ વાત કહું, ઉભા તો રહો.
હા ના, ઉભું રહ્યા, મારે મોડું થાય છે.
અરે એમાં હાનું મોડું થાય છે. હા હાય હાય, આ હું થયું?
હા, ગોઠ થઈ ગયું, ગોઠ.
અલે આ તારી આ મારો બેટો કાલ તો મારે ઘેર જઈને ચા પી ગયો હો, અને અત્યારે ઓનું ગોટ થઈ ગઈ. ના, કોક તો લાગે છે ઓનું માન કોક કરવું પડશે.
હા, મને દાદુ મારે પાણી વળ્યું, મજૂરી બોલાવવું પડશે. ગોઠ થઈ ગયું, કામ નહીં કરી ગયા તો હવે.
હું જોઉં,
હા ના ના ડાય યાર, મન કોક થાય, ના ડાય.
ઊંચી કરજો, જોવી હે તેમ હું કહું હાટો દવાખાને લઈ જાઉં.
હા ના જ આવું, એ તો કાલે જઈને આવે, બે દાડે ચલો ઓપરેશન કરવાનું.
અલ્યા પણ હું શું કહું ખબર હે?
હા
હા હાડો તમે દવાખાને મારા અંગાત હાડો, હું હું દવા કરાવું.
ના, માર પો મારા એડામ પાણી વળ્યું હોય ને, એડામ પાણી હુનું જાય.
હું અલે એડા પણ અત્યારે કાપ કોઈ હ નહીં, લાઈટ હ નહીં ના, અત્યારે તો હેડ હા, અત્યારે તો લાઈટ છે આપણા ગામમાં.
હા, એટલે એ પેલો પેલો બીજો બોર રહ્યો ને એનું પાણી આવે હ.
હા એ આવું હે.
હોવે.
હાલ તને જો
હા હેડે.
હાલ આવજો. હા હા હું આવું ભાઈ વળાવા, મન બાહી રૂપિયા આલજો ખાલી.
એ હારું. હા ના નહીં આબુ. ના ના, એ તો મારી મજૂરીઓ છે, વાળી દે.
અલે આવું
ના તમે કોઈ ના કરો, તમારે નહીં આબુ.
એ આવો. અલ્યા મારું બેટું અરે કોક લઈને તો જતો લાગે હા, પણ ગયા તો નહીં. ખરાબ બપોરે અત્યારે ખેતર જવાનું પોણી લાઈટ છે નહીં. અમારા બધાને વચ્ચે બોર છે એક, અને કે બીજા બોરનું પાણી આવે. ચેક તો કરવું પડશે મારું બેટું છે શું આવવાનું રહસ્ય જાણવું પડશે મારે કે ગોટ થઈ ગઈ એક રાતમાં. આ ગોટ થઈ લાવી આવડી મોટી એક રાતમાં થઈ ગઈ હોય તો આવડી હોય. આનું રહસ્ય મારે જાણવું પડશે, પાછું જવું પડશે. એ જાય છે સીધો સીધો જાય છે. અલ્યા તાચ્યો તાચ્યો પાછું તાચ્યો. હા અને આ તો પેલી ઇમારત ઉપર જાય લ્યા. હા હંતાઈ જવા દે મને, પહોંચો જ ખરો. પાછું ના તાકા લે, આર્યો પાછું ના તાકા. હા હું પાછળથી જઉં હેરો હોશ. ઈ તાચો તાચો પહોંચ્યો હો કાર્યો, પહોંચો જ છે. અલ્યા મારો બેટો પાછી નજર ચમ નાખે છે? અરે ચેડી જોતો જોતો જાય પાછો.
હા મણીલાલ, શું કરો છો? હંતાતા હંતાતા આવો છો, કોઈ આવી શકશું?
કોઈ નહીં કોઈ નહીં, તો અમારે કોમ હતું ભાઈ.
ચમ કોઈ કોઈ મોહા તો નહીં પડ્યું ને જાનવર કોઈ?
ના કોઈ વહાય નહીં પડ્યું.
તો હંતા હો છો ને તમે યાર?
એ તો જોતો તો કોણ આવે.
લ્યો, નહીં જોયા અમન? આવડા મોટા મોણાને નહીં તમે ઓળખતા અમન?
એટલે તમે અલા વર્ષે નતા.
તો એમાં હંતાવાન ચો આવે? હું ચો તમારા જોડે કશું રૂપિયો માગું છું?
ના તમે તો માગો કશું કોઈ નહીં માગતું.
હા તો પછી હંતાવાન ચો આવે તને તમારે?
હંતાન નહીં આવતું પણ જોતો તો કોણ આવે બીવડાવું એમ એમ કરીને બીવડાવવાનું જોતો.
એવું એમ?
ઓ
હવે તો અમે ચો બીવાના હતા દાડા બીવે તાર કો.
અલે હા મારું બેટું સાચું હકીકત કહી દીધી હોય તો સારું હતું, જે હોય ખબર પડી રે. મામલો મેદાને સડ્યો ને કહી દેવા દે.
મને તમે કોઈ હોકતા હોય એવું લાગે મને.
યા ભાઉબા એક વાત કહું, હું શું કહું તમને?
હા, શું વાત હતી? હમ
જો પેલા કાળુજીને ગોટ થઈ ગયો કોક,
કાળુજી કોણ?
પેટમાં ગોટ થઈ ગયો કોઈ.
એટલે પરમદાર તો હોત ના અમારા ઘરે મોચો લેવા આવ્યા હતા કે મહેમાન આવ્યા હતા, આવજો આલજો મોચો. તાન તો કશું નતું થયું.
આલ્યા કાલ સા પીન જો માર ઘેર હોત ના ઓવાના તારે મને દાલ થયો મને કે ગોટ થઈ ગયો પેટમાં.
ના હોય. તમે ચિંતા મોનો હોય યાર, હું તો નહીં માનતો, કારણ કે પરમદાર મારા ઘેર આવ્યા હતા. તમે કોઈ કાલ મારા ઘરે આવ્યા હતા ચા પીવા,
અલા ભાઈ નહીં માનતો એના કારણે તો હું ચેક કરવા આવ્યો.
તો તમે શું ચેક કરો હેરી?
મેં કહું કાળુજીને શું થયું જોવા જવા દે. એરા મને આમ જ હશે મને કે મારું ઉતાવળમાં છે ઓમ છે તેમ છે
તો કાળુજી હોય ચો આવી હંતણ આવી કાળુજી તમે ગોઠ જુઓ હોય ઓમ જ્યાં
આમાં કાંઈ જાય. ઓવા
કાળુજી તો અલ્યા કાળુજી મેં નહીં જોયા મણીલાલ, પણ મને પેલો દારૂડિયો અને ભાઈ આપડે હરખોબા નહીં, હરખાઈ બે જણા હોમાં ધચ્યા.
ઓવા આવો.
ઓવે તે મારે છે કોક કોકમ કોકમ કરતા હતા કે દાળમાં કાળું છે, દાળમાં કાળું છે. મૂકું હવે દાળમાં કાળું તો કોકમ સિવાય બીજું શું હોય?
એટલે હું શું કહું ખબર આમાં હું તમે કે હવે ચેકઅપ તો કરવું પડશે.
હા હા, ના હવે તો આમાં પાછું ના પડાય.
અરે એક રાતમાં પેટ ફૂલી ગયું, ફૂટી જાય તો પાછો માણસ ઓછો થઈ જાય ગામનો. દવાખાને
ગોમનો મોણ આમ પાછો હારો છે પાછો યાર.
હું કોઈ હેડ દવાખાને લઈ દઉં તો કે ના નહીં આવું, મારે પોણી વળ્યું કે મોણા બોલાવાનો બીજો. હું કહું હું આવું, મને બસો રૂપિયા આલજે, હું વાળી દઈએ પોણી.
તે તમે ના જતા રહો તાન,
ના લઈ ગયો મને, મને કે મોણા બોલાવી દીધેલો પહેલેથી.
આમાં કોક લાગે જ છે મણીલાલ. હો
એટલે કોક કોક તો કોક નું કોક તો સજ કોક રહસ્ય લાગે દાળમાં કાળું. વાત સાચી હરખાઈ નહીં પેલા બેની તો.
વાત સાચી, પણ દારૂડિયો હું હાલ બી વાતો કરતો કરતો દારૂડિયો એકલો એકલો બકતો બકતો જતો તો પાછા ચેડે હરખાઈ આયા તે કે કોકમ છે કોકમ છે, પણ મૂકું હારું હવે કોકમ મારી વર્ષી વચ્ચે અહીં આવી ગયું હોય કોકમ કોકમ કોઈ ચો કરે છે.
હમ હા તાર હું એમ કહું કે બોલાવો હરખાને દારૂડિયા બેને બોલાવો, આપણે બધા જઈએ. કાળુજી ખેતરમાં હંતા તો હંતા તો જવું પડશે.
તે આપણે એમ કરો, હરખાઈ અને પોપટ, પોપટ થોડા આગળ હતા ને હરખાઈ થોડા ચેડે ચેડે હેડીને જતા હતા બરોબર.
હા
આપણે ના હોય તો એ બાજુ જઈને બોલાવી આવીએ.
હારું હેડો.
અને આ હવે ફેસલો કરો અને ફાઇનલ
ફેસલો એટલે હંતે હંતે જવું પડશે ને, ખાતું જ નહીં બોલી કાળુજી બા.
એવું
હોવા
પોણી વાળા લાઈટ તો પાછી હતા નહીં યાર, પાવર તો હતા ચો રાત દાડાનો રાતે હ બદલાઈ ગયો.
હા હા તાર હું એમ કહું કે તે મેં એમ કીધું કે મારે તો બીજા બોરનું પાણી આવે કે.
એટલે આપણા એક જ બધા એક જ લાઈન આવે છે એ
હા તાર હું એમ કહું છું કે
તાણ એમ કરો તમે પેલા આપણે પકડી લે હડો, પેલા ઈયન જોડે પેલી સાચી હકીકત જોણી હડો હડો.
લ્યો પેલા. હા હા લ્યો.
કોક હાથમાં લઈને હંતાડીને જતા હતા અને મને કે અંદર પાવડો છે કે હવે પાવડો વળી થેલીમાં હોય.
હા હા, મને યાર એવું જ કીધું.
હમ
હવે તો હું તો જોયું નહીં એટલે મને ચોય ખબર હોય કો
કાળા કલરની ઠેલી હતી, આ
હમ
તમે જોયું હોય તમને ના ખબર હોય.
ઠેલીમાં તો વળી પાવડો હતો છે વળી.
એટલે આ બેઠા ને પેલા બે તો
ये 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 उड़ता पक्षी तो कभी
મણીલાલની આવો આવો આવો.
કોક તો દાળમાં કાળું.
कभी दिखाता है, कभी कभी नहीं दिखाता है।
હા હા, મણીલાલ આવો.
શેમ હરખાઈ ભાઈ પોપટ જોડે બેઠા તમે?
આ ખેતરમાં જાતો તો ઓટો મારવા અને
માર તો રોમ રોમ નહીં કરવા ભાઈ તાર જોડે, આખો તાર ફૂલ હોય.
શી સાઈડ હેડે?
આ સાઈડ હેડ્યા ઉગમડા ઉગમડા હેડ્યા છે, ચી સાઈડ હેડ્યા તમે? ચી સાઈડ હેડ્યા હો?
અમે તો બેઠા હતા નવરા.
એવું હે?
अभी उड़ता पक्षी कभी कभी दिखाता है और कभी कभी बाजार में जाता है, और इधर क्या करने आया है यो मेरे को मालूम नहीं पड़ता।
જો આ ભણ્યા નહીં તો હિન્દી ફાળે છે, ભણ્યા હોત તો
ये
મણીલાલની વાત થાય.
એ આખો દા ફળ ફળ જ કરતા હોય, બીજું શું કરી જાય.
ઘરે લાકડો ફાળી, આ હું એક હિન્દી ફાળી.
હા
એ પોપટ, એ પોપટજી, તમે ઉડતા ઉડતા હોય જો અહીં આયા ખેતરમાં
હા, બોલો. અમે તો મોટો મારવા જતા હતા.
ઓટો મારવા જતા, ઘઉં જોવા જતા, કોઈ ખાઈ જ નહીં ગયું.
ઓય જવું જ પડે ને દાણી જેમ.
તમે ચી બાજુ હેડ્યા?
અહીંયા ઘઉં તો છોકરાએ કઢાઈ નાખ્યો.
હરખાઈ તમે કોઈક વાત કરતા કરતા હતા?
હો મારું બેટું, મને કાળુજી ભેગા થયા ને તો થેલી મેં પૂછ્યું, મેં શું લઈને જો હતી કે મને કે થેલીમાં પાવડો છે.
હા,
અને
એટલે આ શું બકા બેઠા છે?
મને એવું કીધું.
આહા
થેલી પાવડો હોય?
થેલીમાં પાવડો કીધો મને તો કે થેલીમાં પાવડો ને હું પાણી વાળવા જઉં છું.
ના
તમે જ નહીં કોઈ બાળ મંદિરમાં જાતું એવડું છોકરું, તમે ના માનો.
ના
થેલી
તાણ
સાચું બસ.
આવડો હતો પાવડો.
ના પાવડો તો થેલીમાં તો આવડો
મને એમ જ કહેતા
હા,
એટલે બકાવી મને લાગે આ બોલો.
કમ્પ્લીટ જાતા હતા.
આનું પાણી વાળા જતા
આ મેં આ થેલી વાળી પાવડો હતો છે વાળી.
હોવે.
ના હોય, વાત સાચી.
આ કાળજી કોક તો છુપાવ્યો મળેલા આપણાથી.
સાચી વાત.
હા,
ચમ તમને ભેગા થયા હતા?
અલ્યા મન તો મણીલાલ ભેળા થયા, મણીલાલે વાત કરી. આ તમે નતા બકતા બકતા હતા બે જણા?
આ કાકા પોણી આવ્યું
હોવે.
અલ્યા પણ એવું નહીં કીધું કે થેલી પાવડો, મને તો કે ગોટ થઈ.
એ
એ
ઓય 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 કાલે લીધું.
ઓય
કાળજી ગોળ થઈ.
ઓ કે કે ગોટ થી આવડી મોટી, ઓમ ઓમ પકડીને જતો હતો ઓમ.
તો કમ્પ્લીટ હતું.
હું જાતો તાન તો એ કમ્પ્લેટ હતું, એ તો કોઈ નતું.
હા,
કેમ તો કે પોણી વાળવા જવું ક્ષેત્ર એમ કહેતા હતા મને તો.
તમને કેટલા મળ્યા હતા?
મને આટલા
તો મને થોડા આગળ મળ્યા હતા. તો મને શું કીધું કે થેલીમાં પાવડો છે.
થેલી
અલ્યા મણીલાલ, હું તમે યાર બધાને વાત તમે
તમે થેલી જોઈ હતી હાથમાં થેલી?
થેલી નથી, ઓય ઓય ગોટ થેલી હતી, ઓમ કરી ઓમ જતા હતા.
થેલી હતી જ ને તારે કાળા કલરની.
એટલે હું મને મળ્યા હતા તો કમ્પ્લીટ હતા.
કાળું
હા,
ચોથી ગોટ થઈ ગઈ હજી તો હાલ તો મને મળ્યા હે.
મને કમ્પ્લેટ હતા.
તો મને હાલ ભેગા થઈ ગયા એવું.
ના હોય મને સાચું બોલો,
સાચું સાચું, માર
મને વળી થાય કે પોણી વાળા કે હું પોણી વાળો.
કોક ડાલમાં કાળું લાગે છે મને.
મોથાની છોગન,
અલ્યા તમે બખાડો બંધ કરો. અલ્યા તમે હું યાર તમે મગજ ખાઈ ગયા મારું. આખી ગોઠ થઈ ગયા ને આખી પાવડો હતો ને આખી ઓમ હતું, હું અલ્યા તમે યાર
માર મોથાની છોગન ગોઠ હતી.
એટલે ગોઠ થી આરે આખી પાવડો થેલીમાં.
એ અમન તો
લો લો હડો જો.
હડો નક્કી કરું, હડો.
અમે જોયે તો તો નથી, એમ કશું નતું.
એ દારૂ હેડ તું હેડ,
નક્કી તો કરવું જ પડશે.
આય આય ભારો, જો મારા આગળ હાથું નહીં બોલ્યા, તમારા આગળ નહીં બોલ્યા, તમારા આગળ હાથું નહીં,
મને કોઈ નહીં.
હું બોલાવરાવો હાસુ ચમ
ડાયરેક્ટ ના બોલી.
ના ચમ બોલી યાર.
હવે હવે મારી વાત હંતે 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 જો, એક આમાં કરી જાય, એક આમાં કરી જાય, એક આમાં કરી જાય, એક આમાં કરી જાય, હંતે હંતે જો બધા
તો હાડીએ થોડા ચડાવવાના કોકને. ઓને પોખો છે ને પોપટને હારે ઉપરથી પડો વચ્ચો વચ.
ઉડતો ઉડતો જો હાલો
એ તો ઉપર ઉડતો ઉડતો જાય ને કાળોજીને પકડીને લાવશે હાથમાં.
હો
જો હાલો.
આ જો પગ પગ જુઓ તમારા ફગીસી.
મણીલાલ ચેડે ચેડે આવતા હતા, જો આવતા ના હોય ને કહો આ તરબૂચ તો આવડું મોટું હોય ને પણ એટલે આખું ખાઈ જાય એકલા, અને મારા ભાગમાં કટકોય નહીં આવે. નેઠ એટલેથી આટલા હંતાડીને આવ્યો પણ તોય અલે લ્યા તારી જોઈ ના જાય લે કોઈ મારું બેટું. હાલ નેઠ આ ચપ્પામાં હંતાડીને આવ્યો. આ તો શિખર કેટલા કિલોનું હોય ઉપડતું નહીં મારાથી તો, પણ એકલાને ખાઈ જાવું હાથ તો યાર. તો છોકરે ખાવા નહીં દેતા કશું, અને ઓય હવે કોઈ આવી ના જાય સારી વાત છે. મારું બેટું તરબૂચ તો બહુ મોટું છે, પણ ખાવા તો હું એકલો જ હો, કોઈ કટકોય નહીં આલું. આ તરબૂચ વાહ, આ તું તરબૂચ મને મળ્યું ને હું તને મળ્યો, આજ તો તને નહીં છોડું.
લા બાબા અરે ઓમો જે લાગી.
ઓમાં
હોવે તમે તમે બે જણા બે જણા ઓ થઈ લ્યો, બે જણા પાછળ થઈ લાવો.
મને લાગે છે એવું તો અદા મોણા પકડાશે.
ઓ નહીં ને
વાત સાચી છે, નક્કી તો કરવું પડે કે નહીં?
હંતાતા હંતાતા રહેજો ને હીરો સાચું નહીં બોલવાનું, હંતાઈ જા પાહો.
સટી જા પાવ.
એ તો કેવું નહીં પડે, આપણે ખાલી આમ પોપટની નજરથી.
બે જણા આપણે પાછળ છે લેડો. હું વાત થઈને આવું મણીલાલ.
યાર કઈ કેટલા વર્ષે આપણે તો આ ઇમારતમાં આયા છીએ નહીં?
હા, સાચી વાત છે.
જૂનામાં જૂની એ રાજા વખતની આપણા રાજાઓ હતા ને.
એવું છે?
યા ઓય ઓય બેઠો છે ઉભા. યા ઓય કીધું છે સર એવું નહીં ને. ઉભા ઉભા આ રહ્યું.
હળવું બોલજો, હળવું બોલજો, બરાબર?
ઓય આવો કઈ ગયું, ઓય આવો.
અમે વાંચીને સારી તો હું વાંચીને સારી ગયો.
યા તારી અલ્યા કઈ આ તો તરબૂચ કાપો તમે ભરો ઊભા તરબૂચ જેવું જ છે કોક.
હા
હું જવું આમાં કાંથી આવું તમે આમાં કાંથી.
હા, જુઓ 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 જુઓ, જલ્દી જુઓ, જલ્દી જુઓ. મારો બેટો એકલો એકલો ખાવાનું વિચારે છે, એકલો એકલો.
વાવ, મારું બેટું કોઈ તરબૂચ છે.
અલ્યા તારી
આ તને તને ગોઠ નથી થઈ લ્યા?
આ તો તરબૂચ છે,
અલ્યા એ કોઈ ક્ષેત્ર ક્યારેય ખાવા નહીં દેતું, ના તો ક્ષેત્રમાં ચેડે ચેડે આયા.
હા,
મારું બેટું શું કરું?
મણીલાલ ચક્કુ લાવજો.
આ પાવડો છે, પાવડો.
ચમ કાળુજી એકલા એકલા ખો?
લઈ જાઓ લઈ જાઓ પેલો મકા લઈ જાઓ તમે.
આ ગોઠનું ઓપરેશન કરવું હાલ.
આ નાહી જો
ના ના, ગોઠનું
અલે એ લાવ
પણ
ઓપરેશન કરવું.
ના ઘેર લઈ જઉં મેં એકલા ખાય.
કાને કીધું મન ગોઠી યાર.
અલ્યા બકાયા તું મણીલાલ ને બકાયા છે.
તેરી જાત કર
આ આ આ મણીલાલ વાગા,
ઉપર લેવા તને ઉપર લેવા.
ચોકન ગોઠ થી, ચોકન ગોઠ થી,
આ વાગા મણીલાલ બાબા રે મરી ગયો. ઓ બા,
ચો ગોઠ થી.
આવું કે જેને ખારે તે ઈચ્છા
આ મરી ગયો.
આ તડબૂચ ખાવાનું તું લે આમ કરી લે.
એકલી ખાનારી. હા
ને
અલ્યા એ
ખા લે લે ખા.
ગોઠ તો ગોઠ.
ગાડ આમ ગાડ.
હાય હાય, કોણ તો કોઈ નહીં થયું.
ચોકન ગોટ દેખાય તમને? દેખાય ગોટ?
અલ્યા મોય તરબૂચ અંતર ના આવતો તને તું.
ઓય, એવું જ હશે હા મણીલાલ.
અલ્યા યાર, ઘેરે કોઈ ખાવા નહીં દે તું છોકરાને, તમે ચો ચેડે ચેડે આયા યાર.
અલ્યા શેડી શેડી નહીં તો તારે હાથું ના બોલવું પડે. અમાર તો તારું તરબૂચ ખાવું તું.
હવે તો એક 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 લગીરે ખાવા નહીં દેવું હવે.
શી ખબર, આ તો મારા ઘેર લઈ ગયો હું.
લાવ મારું છે.
કટકોય નહીં આલું.
હવે ના મળે.
હવે ના મળે.
એટલે અમારાથી તું છુપાવો તો શરમ આપી જુઓ.
બધાય ઘેર જઈને છોકરાને આલ દેવું. કોણ લગી નહીં
અલ્યા કોઈ છોકરા નહીં હાલું, લાવ હોય ખાવું.
અલા કાળિયા,
હાલતા નહીં હો, હાલતા નહીં.
ના આલુ, હવે ના આલુ.
તું કહેતો કે હું પાણી વાળવા જાઉં?
અલ્યા બે રહ્યા કીધું પાણી તો વળ્યું હોય તો મારો મોણા વાળ.
મુઢામાં વળી મુઢામાં પાણી તો
પાણી કે કે મણીલાલ, આપણે તરબૂચ ખાઈ જતા હતા એટલે એના કહેતા હતા આપણે.
એમ નહીં. ઓ અમે કોઈ લેટવા છીએ તમારા જેવા?
ઓય, તમારું તરબૂચ ને પાડી વાળી.
અલ્યા લેટવા તો ના. અલ્યા કોકના ઘેર લગીર શીરો બનાવ્યો તોય પહોંચી જો. અલ્યા
લે, પેલી ગોઠનું ઓપરેશન કરો તમે.
ના હું કરું.
ઓવા મણીલાલ,
અલ્યા તમે જેના ને તેના ઘેર ખાતા જ ફરો હો.
જો
કના ઘેર ખાધા અમે?
અલ્યા પેલા તે દાડ આ વીરુજી છોકરાને જોવા તાણી તમે પહોંચી જતા ઓય પેલું ખાવા ડાયળ ને ભાત.
બોલાયા હતા, બોલાયા હતા,
અલ્યા એ તો વીરુજી ઘેર બોલાવા આયા હતા.
અલ્યા ચોય બોલાયા નતા.
બોલાયા હતા.
એટલે તને દારૂડિયા બોલાવતા હશે લ્યા, હગું તૂટી જાય
એટલે આ ગામમાં કોઈ કામ
અલ્યા ચામડા
લ્યા.
કરવું હોય ને, એ પોપટ એક મિનિટ, ગામમાં કોઈ ગમે હોય તો સારું કામ કરવું હોય ને તો પેલા અમન બોલાવે ગોમ
બોલાવી.
અલ્યા વાત સાંભળો બાબા, તમન બોલાવી પણ આ લેટવન કોણ બોલાવે લે?
વાળા, તાણે કોમ થાય ગામમાં.
કેમ અમે ગામમાં ગામના આગેવાન નહીં?
જો
અલ્યા આગેવાન છે ને. અલ્યા એ તમે તો મફત જ ખાવા ફરો હો.
મફતનું ખાવા નહીં, તું લેટવા, તું તરબૂચ હંતાડીને આવ્યો છે.
વાત સાંભળો, વાત સાંભળો.
અને બધાને આગળ તરબૂચ, એક તરબૂચ પચાસ રૂપિયાના તરબૂચ માટે જૂઠું બોલે બધાને આગળ.
હા હા રહો, હું જૂઠું બોલ કોઈ દાડો કોઈના
અલ્યા છોકરા છોકરાને તો ખાવા દેવું તું. ક્યાં લઈ ગયો હોય તો તરબૂચ છોકરાને ખવડાવ્યું હોય તો.
તો તો છોકરો તમાર જેવો છે.
માર જેવો છે
કોઈના લગ્નમાં કદી ગયા તમે?
કરા.
એટલે કેમ કે લગ્નમાં તો ભાઈ હાથ ગણું કરવું પડે અને બારમું કોકનું હોય ને એટલે એકમ પેલા પહોંચી જો તમે તો બે જણા તો આ ત્રણ જણા.
એ બધાય લગનની કંકોત્રીઓ ઘરે પડી છે, જોઈ છે તે ચોટલા?
એટલે કંકુતરી પડે પણ કંકુતરી કદી જ્યાં?
અરે તું ઘરે ઘરે જઈને પૂછે, આપણો
એટલે
તમા ગોંડાયા બે
ચોટલો બધાથી મોટો હશે.
બારમું જ જ્યાં તો
તરબૂરા આબા.
તે વાત કરે છે, ખાલી ખાવા નહીં
એ બધું એ
એ બધું જવા દો.
જતા અમે.
એ બધું જવા દો. હવે તમારે આ તરબૂચ આ રીતના ખવાય લે તમારે?
ના, મારે તો ખાવું લાવ.
એમ નહીં, તમે કે મને ગોઠ થી એમ કે તમે
અલ્યા એ.
અલ્યા આયો ગમણીયો ગોઠે એમ નહીં હોય.
આવું બધું ના ખવાય લે.
હેડ હાડો ભાઉબા હાડો, હવે નહીં આલું તરબૂચ મેળવા.
અલ્યા યાર તરબૂચ તો લાવો મારું બેટું.
લઈ લ્યો.
અલ્યા ક્ષેત્ર ઘેરથી ક્ષેત્રમાં આવે તોય હોય ના ખાવા દીધું, શું કરું?